ચાલો મિત્રો, આજે આ ત્રણેય બેબી છે એ તમને અનુક્રમે એકથી પચીસ એકડા બોલશે મોઢે, એ વારા ફરતી બોલશે. આપણે એક ગેમ રમવાની છે. એમાં જે છોકરી હારી જાય ને એ બેબલીને બીજી બે બેબલી જેમ કે ને એમ કરવાનું છે. આપણે પહેલાં સાનુબેનથી સ્ટાર્ટ કરી. સાનુબેન, બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
હલસાનું.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ.
હાલો, જો હવે છે ને એક આ બેબી વેદિકા હારી ગઈ છે અને સાનુ બે હારી ગયું છે. પરી એક જીતી ગઈ છે. હવે પરી જેમ કે ને એમ આ બે કરશે.